Una Gir સોમનાથના જાંબાઝ, નીડર અને નિપક્ષ પત્રકાર હર્ષદ વાઢેર ઉપર હુમલો થયાના Cctv ફૂટેજ આવ્યા સામે. ઉનાના નીડર પત્રકાર અને ખાપટ ગામે રહેતા હર્ષદભાઈ અને તેની એક વર્ષની દીકરી ઉપર ખાપટ ગામના સરપંચના પુત્ર અને તેના સાગરીતો દ્વારા ગેરકાયદેસર મંડળી રસી હુમલો કરવામાં આવ્યો હતો. હર્ષદભાઈ તેમની દીકરીને લઈને સવારના સમયે ગામમાં આવેલી સત્યમ પાનની દુકાન ઉપર જાય છે ત્યારે ગામના સરપંચના પ્રતિનિધિ કાનાભાઈ પાંચાભાઈ બામણીયા દ્વારા અને તેના સાગરીતો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. તે ઘટના દુકાનના સીસીટીવીમાં કેદ થઈ હતી, તે વીડિયો સામે આવ્યો છે. અગાઉ ખાપટ ગામે માટી કામ આપવામાં આવ્યું હતું, તે ગામ કામ ગામ લોકો દ્વારા બંધ કરવામાં આવ્યું હતું. તે સમાચારોમાં પ્રકાશિત કરવા માટે ગામ લોકો દ્વારા પત્રકાર હર્ષદભાઈ વાઢેરને બોલાવવામાં આવ્યા હતા અને ત્યારે માટી ખોદકામ કરવા માટેની મંજૂરી વાંચી સંભળાવી હતું. તે આખી ઘટનાના સમાચારમાં આપી હતી. તેનું બંદૂક રાખી હુમલો કરવામાં આવ્યો હતો. રાહુલ બાંભણિયા, ઉના.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.